રાજકોટમાં એસિડ એટેક કરનારની પોલીસે કરી ધરપકડ. આજે સવારે રાજકોટમાં મહિલા પર એસિડ એટેકની ઘટના આવી હતી સામે. રાજકોટના સોખડા ગામે એસિડ છાંટી મહિલા પર નાખ્યું હતું. પ્રકાશ સરવૈયા નામના યુવકે મહિલા પર એસિડ ફેંક્યું. એસિડ એટેકમાં મહિલા છે હોસ્પિટલમાં સારવાર હેઠળ. કુવાડવા પોલીસ દ્વારા સમગ્ર મામલે ફરિયાદ નોંધી આરોપીને પકડી પાડવામાં આવ્યો. પ્રકાશ સરવૈયા સામે બીએનએસ 124(1), 333 મુજબ ફરિયાદ નોંધી આરોપી પકડી પાડ્યો. આરોપીએ ખાર રાખી ગુન્હાને અંજામ આપ્યો. પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવી ગણતરીની કલાકોમાં આરોપીની કરી ધરપકડ.
કુવાડવા પોલીસ સ્ટેશનમાં ગઈકાલ તારીખ 22/1/2025ના રોજ સાંજે સોખડા ગામમાં ફરિયાદી બેન છે, એ ફરિયાદી બેનની ફરિયાદ આધારે આ જે આરોપી છે પ્રકાશ પ્રવીણભાઈ સરવૈયા, જેઓની સગાઈ આ જે ફરિયાદી છે તેમના પિતરાઈ બેન સાથે કરવાની વાત થયેલી હતી. એ દરમિયાન આ અવારનવાર આવી અને કહેતો અને તે દરમિયાન આ એની જે પિતરાઈ બેન છે એને લગ્ન કરી લીધેલા હોય બીજે, જેથી આવીને બીજે લગ્ન કરેલા છે તેનું સરનામું આપી દે અથવા તેને મને શોધી આપ એમ કહીને વારંવાર બોલાચાલી ઝઘડો કરતો હોય, જેથી એ બાબતે ફરિયાદી જોડે બોલાચાલી ઝઘડો થતાં ફરિયાદી ઉપર એને શરીરના ભાગ ઉપર એસિડ નાખી અને ગંભીર ઈજા કરેલ છે.
સાહેબ, એની હાલત હાલમાં?
હાલત હાલમાં અત્યારે સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે અને હાલ હોસ્પિટલાઇઝ છે અને અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન ડિસ્ટાફ તેમજ પીએસસીના માણસો દ્વારા આરોપીને ગણતરીના કલાકોમાં ધરપકડ કરવામાં આવેલા છે. તે દરમિયાન ભોગ બનનાર છે તેનું પણ ડીડી લેવામાં આવેલું છે. એફએસએલની મદદથી પંચનામું પણ કરવામાં આવેલ છે અને આ એસિડ ક્યાંથી લાવેલો છે તે બાબતની આરોપી અટક કરીને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તપાસના કામે વધુ આ તપાસ ધરી રહ્યા છે.